આયુ ગ્રુપના પ્રેસિડેન્ટ, સિનિયર આયુર્વેદિક પંચકર્મ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર નિપસ પટેલના જણાવ્યા અનુસાર, આ ત્રણ દિવસીય એક્સપોમાં આયુર્વેદિક hospital, Ayush pharma industry, beauty, fitness, holistic, herbal, alternative, naturopathy, nutrition, organic ફૂડના વિવિધ સ્ટોલ રહેશે. આજે ઘર ઘરમાં બીમારીઓ, ક્રોનિક અને લાઇફસ્ટાઇલ ડિસીઝ જોવા મળી રહ્યા છે, ત્યારે આ એક્સપોનો ઉદ્દેશ પબ્લિક હેલ્થ અવેરનેસ અને ગુજરાત તેમજ સુરતની જનતા બીમારીથી બચે અને સ્વસ્થ રહે તે માટે ઉપયોગી બની રહેશે. આ એક્સપોમાં ત્રણેય દિવસ સવારે દસ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી પ્રવેશ નિઃશુલ્ક રહેશે. એક્સપો દરમિયાન સ્ટોલ પ્રદર્શની ઉપરાંત એક દિવસની ગુજરાત સ્ટેટ આયુર્વેદિક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. તે ઉપરાંત પંચકર્મ, નાડી વિદ્યા, મર્મ ચિકિત્સા, ઇન્સ્ટન્ટ પેઇન મેનેજમેન્ટના વર્કશોપ પણ આયોજિત કરવામાં આવ્યા છે.
નમસ્કાર સુરતીઝ, હું નેહા ઝવેરી. Basically, I am an event planner. આજે એક્સપો જોઈ રહ્યા છો, અ, એમાં થોડી ઘણી મહેનત મારી પણ છે કે કેવી રીતે કયા સ્ટોલ્સ લાગશે, કેવી રીતે આખું ઇવેન્ટનો ફ્લો છે, ડેકોરથી લઈ અને સ્ટોલ મેનેજમેન્ટ સુધી બધું કાર્ય મેં કર્યું છે. હવે અ, જે નિપેશ ડૉક્ટર નિપેશ પટેલ એક મુદ્દાનો અ, જે ટોપિક ભૂલી ગયા છે, જે પોઈન્ટ ભૂલી ગયા છે, that is આપણું slogan, health, wealth, happiness. So health plus wealth is equal to happiness. આજે આપણને ખુશ રહેવા માટે એક તો હેલ્થ જોઈએ અને સારી હેલ્થ એ આપણી વેલ્થ બરાબર છે. સો હેલ્થ સારી, વેલ્થ સારી, તો હેપીનેસ આપણી પાસે ઓબ્વિયસલી આવવાની છે. અને બીજું એક અગત્યનો મુદ્દો એવો છે કે આજકાલ આપણને એવું થાય છે કે આપણે બધા આયુર્વેદિક ટ્રીટમેન્ટ તરફ ઢળવા તો માંગીએ છીએ, પણ લોકોના મગજમાં એવી મિથ છે કે Ayurvedic treatments are very costly, પણ એવું નથી. હવે જે આયુષ આપણા પ્રધાનમંત્રીની યોજના છે, એના હેઠળ આપણને મેડિક્લેમ પણ મળે છે. આયુર્વેદિક ટ્રીટમેન્ટમાં પણ આપણને મેડિક્લેમ પાસ કરી શકીએ છીએ. આયુષ કાર્ડ અ, જે છે એનો ઉપયોગ કરીને પણ આપણે આયુર્વેદિક ટ્રીટમેન્ટ લઈ શકીએ છીએ. તો અમારું મેઇન ફોકસ એ પણ છે કે લોકોને અવેર કરીએ કે તમે આયુર્વેદા તરફ આગળ વધો, યોગા તરફ આગળ વધો. એમાં પણ ગવર્મેન્ટ આપણને સપોર્ટ કરી રહી છે અને એમાં પણ તમારો મેડિક્લેમ પાસ થશે. તો please, please, please do visit third Ayurvedic Gujarat Health and Wellness Expo at Science Center Art Gallery, seventh and ninth June.
લોકો માટે શું નવું લઈને આપણે અહીંયા આવ્યા છે?
સી, એક ફૂટ રિફ્લેક્સોલોજી છે, જે સ્પેશિયલી જેને સ્પેશિયલ એબલ કિડ્સ કહેવાય, જે અંધજન બાળકો છે, બ્લાઇન્ડ બાળકો, એમના દ્વારા કરવામાં આવ્યું છે. પ્લસ મેં તમને જેમ કીધું એમ કે લોકોને ખ્યાલ નથી કે આયુર્વેદિક ટ્રીટમેન્ટમાં પણ તમારો મેડિક્લેમ પાસ થશે, તો એ ઘણી બધી જાણકારી અહીંયા મળશે. અને ઘણી બધી અલગ અલગ તમને અલ્ટરનેટિવ થેરેપી, લાઈક તમને કેન્સર છે, તમને હાર્ટ ડિસીઝ છે, તો આપણે હંમેશા એલોપેથીનો જ પહેલાં એપ્રોચ કરીએ છીએ, પણ નહીં, એવું નથી. જેવી રીતે ડૉક્ટર નિપેશે કીધું, prevention is always better than cure. તો તમે અહીંયા વિચારી શકો છો, જોઈ શકો છો, there are lot many stalls કે જ્યાં તમને અલ્ટરનેટિવ હેલ્થ થેરાપીઝ મળી શકશે કે નહીં, આટલી આયુર્વેદિકની ટીકડીઓ નથી ખાવી તો શું?
લાઈક સોરી, એલોપેથીની ટીકડીઓ નથી ખાવી, તો શું? તો આપણી પાસે આયુર્વેદા છે, આપણી પાસે બીજા ઘણા બધા અલ્ટરનેટિવ હેલ્થ થેરેપીસ છે. એ ચોક્કસથી વિઝિટ કરજો તો તમને ઘણું બધું જાણવાનું મળશે.
Thank you.
કેમ છો સુરત? My name is Pooja Vyas, life business relationship coach. આ બધા જ પ્રોબ્લેમ સાથે કનેક્ટેડ છે. સૌથી મોટો problem health. Health is the only wealth which we have. So મારી તમને વિનંતી છે, three days, seven, eight, nine, તમે તમારો પરિવાર, તમારા મિત્ર, તમારા પ્રિયજન પધારો સાયન્સ સેન્ટરના આ બ્યુટીફુલ હેલ્થ અને વેલનેસ એક્સપોમાં. આપણે કેટલું બધું ફરીએ છીએ, આખા શહેરમાં ફરીએ છીએ, પણ જ્યારે વાત હેલ્થની આવે તો સૌથી છેલ્લે આપણે આગળ આવીએ છીએ. નિપેશભાઈ પટેલ, આયુર્વેદિકમાં જેમણે હાઈએસ્ટ કામ કર્યું છે. This is whole his hard work, my dear friends. હું પોતે સૌથી પહેલા આવી છું દસ વાગે sharp. If you come here, તમને બધા જ જવાબ મળશે. આયુર્વેદિક, પંચકર્મ, હોમિયોપેથિક, જે પણ સાયન્સ તમે સમજો છો. એક સ્ટોલ છે, આદિવાસી દવાનો સ્ટોલ. You must come. આ મારી રિક્વેસ્ટ છે દરેક સુરતીને નિપેશભાઈ તરફથી, on behalf of the expo, Ayush Gujarat તરફથી વેલનેસ એન્ડ હેલ્થ એક્સપો. નિપેશભાઈ, કેટલો સમય લાગ્યો આ કરવા માટે?
અ, એમ તો છ મહિનાથી અમારી તૈયારી હતી. લાસ્ટ ત્રણ ચાર મહિનાથી બહુ ફૂલ ફ્લેશમાં કામ ચાલુ હતું. વંદે માતરમ. મિત્રો, આ થર્ડ ગુજરાત આયુ આયુષ હેલ્થ અને વેલનેસ એક્સપોનું આજેથી શુભ શરૂઆત કરી રહ્યા છીએ. અ, સુરત તથા સાઉથ ગુજરાતની જનતા માટે થઈને અમે લોકો એમના આરોગ્યની સુખાકારી માટે થઈને, પ્રિવેન્ટિવ હેલ્થ અને હેલ્થ અવેરનેસ માટે થઈને આયુષ આયુર્વેદ ઓલ્ટરનેટિવ થેરાપી અને ઘણી બધી સાઉન્ડ હિલિંગ છે, નેચરોપેથી છે, આયુષ ટ્રીટમેન્ટ છે, ઓર્ગેનિક ફૂડ છે, હેલ્થ રિસોર્ટ છે. એ રીતે આયુર્વેદ આયુષ ઓલ્ટરનેટિવ થેરાપીને ફોકસ કરીને અ, સુરત અને સાઉથ ગુજરાતની જનતા માટે થઈ આ એક્સપોનું આયોજન છે. અને અમારું વિઝન છે હેલ્થ અવેરનેસ અને મિશન છે હેલ્ધી ગુજરાત, એટલે કે લોકો બીમાર જ ન પડે અને અગાઉથી પ્રિ- પોતાની હેલ્થમાં ઇન્વેસ્ટ કરે, બીમારીથી બચે, એ હેતુથી અમે આ આયોજન કર્યું છે ત્રીજી વખત સુરત ખાતે. અને આગળ અમે આવા પ્રોગ્રામની સિરીઝ સંપૂર્ણ ગુજરાત સુધી લઈ જવા માગીએ છીએ. અમારો જે મુખ્ય હેતુ છે health awareness. More than eighty percent diseases are self created welcome disease. બીમાર થયા પછી તો ઘણી બધી ચિકિત્સા પદ્ધતિઓ છે, પણ શ્રીમદ ભગવદ્ ગીતામાં જેમ શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે, આત્મૈવ આત્મનો બંધુ, એ પોતે જ્યાં સુધી કેર નહીં કરે, હેલ્ધી ફૂડ હેબિટ્સ છે, રેગ્યુલર લાઇફસ્ટાઇલ છે અને આપણી સંસ્કૃતિ જે છે, આયુર્વેદ, યોગ અને અધ્યાત્મ વિદ્યાના ત્રિવેણી સંગમનો જો આપણે એને અપનાવીશું જીવનમાં, તો સમાજમાંથી પચાસ ટકા બીમારી સંપૂર્ણ નાબૂદ થઈ જશે એવો મારો વિશ્વાસ છે. એટલે હેલ્થ અવેરનેસના પ્રોગ્રામની ભારતમાં ખૂબ જ જરૂર છે. જે રીતે અત્યારે સમગ્ર વિશ્વમાં ભારત જેમ ઘણું અગ્રેસર છે, એવી રીતે બીમારીઓ પણ ભારતમાં કૂદકે ને ભૂસકે વધતી રહી છે. ઘર ઘરમાં બીમારી અને લાઇફસ્ટાઇલ ડિઝીઝ જોવા મળી રહ્યા છે. એટલે અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે લોકો અવેરનેસ થાય, એમના ડિઝીઝને જાણે, અગાઉથી ડૉક્ટરને બતાવે, ટ્રસ્ટ રાખે ડૉક્ટરોમાં અને હેલ્થમાં ઇન્વેસ્ટ કરે, જેથી બીમારીથી બચી શકે આગળના જનરેશનને.
કેટલા સ્ટોલ આપણે અહીંયા આજે આ એક્સપોની અંદર આપણે રાખ્યા છે?
આપણે કુલ એકસો દસ સ્ટોલનું આપણે પ્લાનિંગ કરેલું છે.
છે.
એમાં ઘણી બધી સંસ્થાઓ છે, છાંયડો છે, ડોનેટ લાઈફ છે, સુરત રક્તદાન કેન્દ્ર છે, આ ઉપરાંત health department Surat municipal corporation છે. આ લોકોના સ્ટોલ આપણે આપણી સંસ્થા તરફથી ફ્રી ઓફ ચાર્જમાં એમને પ્રોવાઈડ કર્યા છે. અને ઘણી બધી ઓલ્ટરનેટિવ પદ્ધતિ, આયુર્વેદની પદ્ધતિ, આયુર્વેદની ફાર્મા કંપનીઓ છે, એમનો સપોર્ટ છે. અને ડૉક્ટર અશોક સૂર્યવંશી સાહેબ જે છે, જે જાણીતા જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન છે મરીના ગ્રાન્ડ હોસ્પિટલ, એમણે આ સમગ્ર ઇવેન્ટને સ્પોન્સર કરી છે. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલા દિવસ સુધી આ એક્સપો ચાલશે?
તારીખ સાત, આઠ અને નવ જૂન, એટલે કે શુક્ર, શનિ, રવિ, ત્રણ દિવસ આ એક્સપો ચાલશે, સવારે દસથી રાત્રે આઠ વાગ્યા સુધી, અને આજથી એની શુભ શરૂઆત થઈ ચૂકી છે.
પરેશ મારુ, Jansakshi News, સુરત.